જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. આજની તારીખ સત્તર સપ્ટેમ્બર અને બુધવાર. જામનગર હાપા યાર્ડમાં અજમાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. આવકની વાત કરીએ તો સત્તરસો અઢારસો ગુણીની આવક છે મિત્રો, અને બજાર ભાવ વિશે જાણીએ તો ચાલો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો.
બારસો, બારસો, હજાર પાકા.
સત્તરસો ચાલીસ પહોંચેલું છે.
સત્તર પચાસ,
સત્તર પચાસ, અઢારસો, અઢારસો સિત્તેર,
ઓગણીસ, ઓગણીસ, ઓગણીસ.
ઓગણીસો ને એસી રૂપિયા, ઓગણીસો ને એસી રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ ઓગણીસો ને એસી રૂપિયા, ઓગણીસો ને એસી રૂપિયા,
હલો હરુજી, હલો સુપર માલજી, હલો હરુજી.
હા, બોલ.
અઢારસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
અઢારસો ને ચાલીસ.
આ જુઓ માલ અઢારસો ચાલીસ, અઢારસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ.
આરકે.
સોળસો ને સિત્તેર રૂપિયા પહોંચેલું છે.
સત્તર ચાલીસ, સત્તર ચાલીસ, સત્તર ચાલીસ,
સત્તર ચાલીસ, સત્તરસો ને ચાલીસે પહોંચેલું છે. વધવામાં છે પિસ્તાલીસ,
સત્તર પિસ્તાલીસ, બાર સત્તર પિસ્તાલીસ નથી કોઈ.
સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા ફિક્સ લોક કિયા જાય. જુઓ માલ મિત્રો, સત્તરસો ને પિસ્તાલીસ વાળો માલ. મિત્રો, ગયા વીક થી અજમામાં સુધારો આવેલ છે મિત્રો, બજાર ભાવમાં સુધારો આવેલ છે મિત્રો. અજમા બજાર સારું છે મિત્રો. ગયા વીક થી કરીને આજ સુધીનું બજાર સારું છે મિત્રો. જો માલ હોય આપના આગળ ખેડૂત મિત્રો તો વેચવા લઈ આવજો.
ચાલીસ, સત્તર ચાલીસ, બારસો પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, સત્તર સાઠ, સત્તર સાઠ, હા, પાંસઠ, સિત્તેર, સિત્તેર, એંસી, નેવું, પંચાવન, હજાર, દસ, વીસ, ત્રીસ, વીસ, વીસ, અઢાર, વીસ, અઢાર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, પચાસ જવા દો.
અઢારસો ને વીસ રૂપિયા,
પચાસ ચાર પચાસ ચાર પચાસ કેતનભાઈ.
અઢારસો ને પચાસ માલ જુઓ મિત્રો, અઢારસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે.
બે હજાર પાકા. બે હજાર
બે હજાર રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો. માલ છે, બેસ્ટ છે.
બે હજાર સાઠ બે ભાઈ રૂપિયા.
જોઈએ આપણે આનો શું ભાવ થાય છે આગળ.
બે હજાર સાઠ બાર છે તારે. બે હજાર સાઠ બે હજાર
બે હજાર રૂપિયા ને સાહીઠ, બે હજાર ને સાહીઠ રૂપિયા માલનો ભાવ થયો છે.
ના ના મારા
બાવીસો રૂપિયા માલનો ભાવ થયો છે. આ જુઓ માલ, બાવીસો વાળો માલ છે મિત્રો. આ બે હજાર થી બીટ મુકાણી હતી. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે. આ માલ જુઓ મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો માલ છે. ઓગણત્રીસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયેલ છે મિત્રો. જોઈ શકો છો દાણો, અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ છે મિત્રો, ઓગણત્રીસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ.
ચારસો. વાહ ભાઈ વાહ, બે હજાર.
ના ના
આપી બે થયા.
બે હજાર રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો માલની.
મારે તારી પૂછાવટ છે.
જોઈએ શું ભાવ થાય છે.
માણસ બે હજાર થયા છે. હાલ હાથે નાખે. બે ચાલી
બે હજાર ચાલીસે પહોંચ્યું છે.
જવા દો.
પચાસ, પંચાવન, સાહીઠ, બે હજાર ને સાહીઠ રૂપિયા માલનો ભાવ થઈ ગયો છે.
સાઠ.
લોક કિયા જાય. આ છે માલ જુઓ મિત્રો, બે હજાર ને સાહીઠ રૂપિયા માલનો ભાવ.
ઉપર બોલો પાંચ પચીસો
પચીસો રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો આ માલની. હજી વિચાર થાય છે કે પચીસો બીટ મૂકીએ કે ન મૂકીએ.
હલો આશુભાઈ પચીસો થયા. હાલો ઝડપ કરજો. એ બાજુ પર પચીસો ઉપર.
હાલો ભાઈ,
હિરેન નથી એમાં. હાલો આશુભાઈ તમે તો પચીસો થયા. પાંચ
હાલો પચીસો ને પાંચ રૂપિયા,
પચીસ પાંચ.
પચીસો ને દસ થયા,
ચાલી મળે તો પચાસ. પચીસો ચાલી મળે.
ઈ તો પછી નથી નીકળે એમ એ, કારણ કે દાણો મોટો છે ને હારે એટલે એના હિસાબે.
આશુભાઈ રમત નહીં. હાલો પચીસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ સાઠ સિત્તેર પચીસ સિત્તેર બે હજાર પચીસ સિત્તેર પચીસ સિત્તેર સિત્તેર પચીસ સિત્તેર.
અને પછી અને લગભગ પચાસ પંચાવન ટકા જેવો માલ હાથમાં આવશે.
પચીસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો.
પચીસો ને સિત્તેર રૂપિયાનો માલ છે મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આજની હરાજી આપણે જોઈએ, એક ઓછામાં ઓછો વકલ હતો ઓગણત્રીસો ને સિત્તેર રૂપિયાનો ભાવનો માલ હતો મિત્રો. આજ ઓછામાં ઓછો વકલનો એ જ ભાવ હતો મિત્રો, એનાથી ઓછો ભાવ થયો નથી. તો મિત્રો, કાલે પાછા મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.